સફલા એકાદશીની શુભકામના મિત્રો. ભગવાન સૌને ખુશ રાખે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના. આજે માગશર વદ એકાદશી. આજના દિવસે સૌથી લાંબી રાતનો અનોખો સંયોગ સર્જાયો છે. આજે આ વર્ષની છેલ્લી એકાદશી છે. માગશર વદ એકાદશીને શાસ્ત્રોમાં સફલા એકાદશી તરીકે વર્ણવી છે. આ એકાદશી તમામ મનોકામના પૂર્ણ કરતી હોવાથી સફલા એકાદશી કહી છે. માગશર મહિનાના દેવતા ભગવાન વિષ્ણુ છે. આથી આ દિવસે વિષ્ણુ પૂજન, સ્ત્રોત કે મંત્ર જાપ કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે દીપદાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. આ એકાદશીએ વહેલી સવારે સ્નાન કરી ભગવાનને ધૂપ દીપ કરી પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ શ્રીફળ, દાડમ, આમળા, બોર જેવા ઋતુ પ્રમાણે ફળ ધરાવી આરતી કરવી. આ દિવસે તલ, બોર, અનાજ કે તેલ જેવી વસ્તુઓનું દાન ઉત્તમ રહેશે. સંન્યાસી અને વિધવા મહિલાઓ ઉદયાતિથિ પ્રમાણે વ્રત કરે તો તેને મોક્ષ મળે છે. વ્રત કરનારે દસમના દિવસે સાત્વિક ભોજન લઈ અગિયારસે ઉપવાસ કરવો અને બારસના દિવસે પારણા કરવા તો ધારેલા તમામ કાર્યો ભગવાન વિષ્ણુની કૃપાથી સફળ થશે. આજના દિવસે આ વર્ષનો સૌથી નાનો દિવસ અને સૌથી લાંબી રાત્રિ હશે. તો મિત્રો, આ હતું સફલા એકાદશીનું મહત્ત્વ. આજની માહિતી જો પસંદ આવી છે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં આવેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.